ભાયાવદરમાં ખિલખિલાટ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મકરસંક્રાંતિની ઉજવણી નાના બાળકોને પતંગ, ફિરકી, લાડુ, ચીકી વગેરે વસ્તુ આપીને કરવામાં આવી હતી. આ ગ્રુપનું સંચાલન નીરજભાઈ પિત્રોડા તથા ચંદ્રકાંત દેવમુરારી દ્વારા કરવામાં આવી રહ્યું છે. નાના બાળકો સાથે તહેવારો ઉજવી આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
નામ ચંદ્રકાંત દેવમુરારી છે. ભાયાવદર ગામની અંદર મને ચીકુ મહારાજ તરીકે ઓળખે છે. અમે અહીંયા એક ખિલખિલાટ ગ્રુપ ગ્રુપ નામનું ગ્રુપ ચલાવીએ છીએ, જેમાં અમે નાના બાળકોને દર રવિવારે સાંજે પૌષ્ટિક નાસ્તો આપીએ છીએ. આ નાસ્તાની અંદર અમે બાળકોને મનગમતી વાનગીઓ જેવી કે પાઉંભાજી, સમોસા, ઘૂઘરા, ભેળ, ફ્રૂટના સિઝન સિઝનના ફ્રૂટો, આવું બધું અમે બાળકોને જમાડીએ છીએ. આજે મકર સંક્રાંતિનો તહેવાર હોવાથી બાળકોને અમે તેમને ફિરકી, પતંગ, ચીકી, મમરાના લાડુ, રાજગરાના લાડુ, કેક આવી અનેકવિધ આઈટમો બાળકોને અમે ભેટ તરીકે અર્પણ કરેલી. અમારી સંસ્થાનો ઉદ્દેશ હવે પછી ઉનાળાની અંદર બાળકોને ચપ્પલ પહેરાવવા, શિયાળાની અંદર ગરમ વસ્ત્રોની ભેટ આપવી, ચોમાસામાં છત્રી આપવી, જેમાં અમને અનેક દાતાઓનો સહયોગ પ્રાપ્ત થાય છે અને થતો રહેશે.